હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. આજની વિઝિટ છે ભાયાવદર ગામની અંદર અને એવા જાગૃત ખેડૂત છે જેને આપણી પ્રોડક્ટ યુઝ કરેલી છે, તો એના જ મોઢેથી સાંભળશું કે આ પ્રોડક્ટ્સના એમને કેવા કેવા અનુભવ થયા. એમને પહેલું જ વર્ષ છે એટલે એમને જ પૂછશું. શું નામ છે તમારું?
મારું નામ હિતેષભાઈ ભનુભાઈ માકડીયા, ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા.
હમ હા, અને આ આપણે આવું કામ કરીએ છીએ એ તમને ક્યાંથી અનુભવ થયો?
શરૂઆતમાં મેડમ હું વાત કરું તો પહેલાં હું પ્રોડક્ટ વાપરતો નહીં.
હા હા
શરૂઆતમાં મારા ફ્રેન્ડ સર્કલની અંદર એ લોકો પ્રોડક્ટ વાપરતા ક્રિશ ઓર્ગેનિકની, એના અનુસંધાને જોઈ અને સ્ટેપ બાય સ્ટેપ મેં થોડી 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 કરીને ટ્રાય કરેલી છે.
હા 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 જોઈને પછી. હા, બરાબર છે. ટ્રાય કરી કે આપણે વિડીયોની અંદર વારંવાર કહેતા હોય કે હા
આ વિડીયોની અંદર વારંવાર કરીને એની અંદર બ્લેક પાઉચ છે, રશિયન હા, આ સીટ આપણું નથી.
હા હા અને આ ઉગીને કમ્પ્લીટ થયું પછી, કંઈ કે જો સીડ આપણું નથી કંઈ, હા, અને ખાતર બી આપણે નીચે જ ના, ઉગીને કમ્પ્લીટ થયું વીસ બાવીસ દિવસ પછી તમે બ્લેક પાવરમાં ને એમાં આવેલા.
હા, વીસ આ બ્લેક પાઉચની આપણી પહેલી ટ્રાય હતી, એમાં બહુ સારું રિઝલ્ટ મળેલું છે.
હા હા, તો એમાં કેવું રહ્યું તમને? હા હા
પછી એના રિઝલ્ટના અનુસંધાને આપણે રશિયન પ્રોડક્ટનો એક સ્પ્રે મારેલો છે, એક સ્પ્રે ઇલોરાનો મારેલો છે ઈયળ માટે, અને હવે અત્યારે મારે સ્પ્રે ચાલુ છે special flowering plus Fungistop.
હમ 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 special flowering. હમ હમ અને
અત્યાર સુધીનું રિઝલ્ટ સારું છે.
હાઈટ ગ્રોથમાં સારામાં સારું છે,
ગ્રોથમાં તો મેડમ હવે આને રોકવા પડે એના જેવું છે <laughs> હાઇટ ગ્રોથની અંદર.
કારણ કે આ વર્ષની અંદર હાઈટ કરવી એ જ બધાને ફાફા છે.
હા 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 હાઇટ તો તમે જોઈ શકો છો.
હાઈટ કરવામાં વીસ દિવસનું વાતાવરણ એટલું બધું ખરાબ હતું પેલા કે એની અંદર ગ્રોથ નહોતો થતો.
હા, ખરાબ હતું. અને મારે અત્યારે ઊંધો પ્રોબ્લેમ છે કે હાઇટને રોકવાનો.
હા, કોકને સલાહ, કોક આપને એમ કે હાઈટ રોકવાની દવા મારો, પણ આની અંદર હાઈટ રોકવાની દવા ના મારી શકાય.
હા હા
એટલે સારામાં સારા તમને અનુભવ કેવા રહ્યા?
ના, જનરલી મારા ઉપરથી લઈએ તો આજની તારીખ સુધી આપને સારા રિઝલ્ટ મળેલા છે.
અને હા હા, હજી આપણો પહેલો વર્ષ અનુભવ જ છે એટલે હજી અનુભવ કરીએ છીએ.
હા, સ્ટેપ બાય સ્ટેપ સારા રિઝલ્ટ આજની તારીખ સુધી સારા રિઝલ્ટ મળેલા છે.
હા, અને વાપરવું હોય તો ખેડૂત માટે સારું ખરું ને?
હા, વાપરવું હોય તો ચોક્કસ આપણે.
હા, કેમ કે બધે તમે આમાં જગ્યા તો નહીં મૂકી હોય ને?
ના ના,
મૂકેલી છે? કેમ કે નેક્સ્ટ પ્લાનિંગ અમે એવું કરાવતા હોય કે ભાઈ અડધું થોડુંક જગ્યા મૂકો ને તો તમને ખ્યાલ આવે.
હવે નેક્સ્ટ પ્લાનિંગમાં આપણે આપણે અત્યારે નથી મૂકેલી.
હા હા, કેમ કે આ હા, આવતા વર્ષની અંદર આપણે પ્લાનિંગ કરાવશું. ના, સારામાં સારી હાઈટ છે અને ગ્રોથ ને બધું સારું છે અને ધાર્યું ઉત્પાદન બી મળે એવું છે.
હા, સો ટકા
તો ખેડૂતો માટે ખાસ એ જ કે આપણે અધર ઘેરા જોતા હોય તો એ ઘેરામાં ને આ ઘેરામાં ઘણો ડિફરન્ટ છે.
છે, સો ટકા.
હા, તો જો તમારે પણ આવી ટ્રીટમેન્ટ કરવી હોય ખેડૂતના, જો અનુભવ કર્યા વગર તો કોઈ પણ વ્યક્તિ સાહસ કર્યા વગર તો ક્યારેય કોઈ વસ્તુને અપનાવી ના શકે.
બરાબર.
એટલે પહેલાં તો આપણે સાહસ કરવું પડે. એક વીઘા, બે વીઘા, ત્રણ વીઘામાં આપણી પ્રોસેસ કરીએ તો એના અનુભવ સારા થાય તો આપણે આગળ વધી શકાય. તો આપણું બુકિંગ બી અત્યારે આવતા વર્ષની અંદર જે ચોમાસું પીરિયડ હમણાં આવે છે તો એની અંદર ચાલુ થઈ ગયું છે ખાતરનું ને બધું જ, તો એની અંદર તમે ખાસ કરીને બુકિંગ કરાવી શકો છો. અને આવા સરસના લાઈવ રિઝલ્ટ આપણે બતાવવાની કોશિશ કરીએ છીએ કે ખેડૂત ઓર્ગેનિક તરફ કેમ વળે અને આપણી જમીનને આપણે કેમ સુધારીએ અને એની અંદર આપણે હાઈએસ્ટ ઉત્પાદન કેમ લઈ શકીએ. અત્યારે જમીન એટલી બધી બગડેલી છે કે એને સુધારવા માટે જ એક એક વર્ષ જોઈએ છે. તો એ વર્ષની અંદર જો ખેડૂતો પહેલી જ વર્ષે આવે છે અને એના સારામાં સારા રિઝલ્ટ મળે છે, તો પ્રોડક્ટ્સમાં દમ છે અને આપણે વાપરવું જોઈએ. તો મારો નંબર છે nine four two nine five six seven six five zero. તમારો નંબર?
અઠ્ઠાણું બસો બાવન તેર નેવું એક.
હમ અને ખેડૂતોને શું સંદેશો આપશો?
ખેડૂતોને સંદેશો આપવાનો એવું છે કે કોઈના કહેવાથી નહીં, સ્ટેપ બાય સ્ટેપ ટ્રાય કરો, કોઈના કહેવાથી નહીં, આપને સારું લાગે તો ટ્રાય કરો.
હા, ખુદ અનુભવ કરે. હા હા, એક પ્રોડક્ટથી માનો કે આપણે પાંચ વીઘા જગ્યા છે તો તમે અઢીમાં ટ્રાય કરો.
હા, એમાંથી બેમાં જ કરો
હા, એમાં બેસ્ટ હોય ને તો જ આપણે વપરાય.
તો હા
અત્યારે ખેડૂતો સો ટકામાં સો ખેડૂતોમાંથી એંશી ટકા લોકો છેતરાય છે અને એના માર્ગદર્શનથી એ લોકો રાઈટ છે કે બધા ઉપર ટ્રસ્ટ નથી કરી શકતા.
છેતરાઈ જાય. હા, ટ્રસ્ટ નથી કરી શકતા.
એટલે એ પ્રમાણમાં તમે જ્યારે બી પ્લાનિંગ કરો તો શોર્ટ પ્લાનિંગ કરો, એક વીઘાનો બે વીઘાનો. તો આવા રિઝલ્ટ જોવા માટે અને ખાસ કરીને મારો વિડીયો બી જોઈ શકો છો અને મને કોન્ટેક્ટ બી કરી શકો છો નવા આવતા વર્ષના પ્લાનિંગ માટે. તો thanks.
અને બીજું, અત્યારે આ ફિલ્ડ કેટલા દિવસનો છે, કેટલા દિવસનો પાક થયો છે?
હમ આ કેટલા દિવસનો?
અત્યારે મારે પંચાવન દિવસનો પાક થયો છે.
પંચાવન દિવસ.
હા,
પંચાવન દિવસની અંદર કેટલા સ્પ્રે કર્યા છે?
પંચાવન દિવસની અંદર અમારો ચોથો સ્પ્રે ચાલે છે.
ચાર સ્પ્રે, અને નીચેથી પીએચ મેનેજમેન્ટ બધું કરેલું છે,
હા હા હા,
હા.
બરોબર. હવે બીજી વસ્તુ એવું છે કે ઓર્ગેનિક ઘણાને કરવું છે અથવા તો બીજા લોકો પ્રોડક્ટ વાપરે છે બીજી કંપનીનું, તો બીજી અટાણ લગીનનો જે તમારો આટલા વર્ષનો અનુભવ છે એમાં બીજી ઓર્ગેનિક પ્રોડક્ટ અને ક્રિસ ઓર્ગેનિકની પ્રોડક્ટમાં કેટલો ફરક છે?
હમ હમ
ફરક ઘણો છે. આપને જે ક્રેશ ઓર્ગેનિકની અંદર આપણે જે જે પ્રોડક્ટ વાપરેલી છે, જેમ કે બ્લેક પાઉચ છે, રશિયન પ્રોડક્ટ છે, ફ્લાવરિંગ માટેની છે, જીજી અને સોઇલ ટેકનિશિયન પણ આમાં આપેલું છે,
હમ હમ અને એમનું અને એમનું જોઈ શકો છો તમે.
બરોબર.
સોઇલ ટેકનિશિયન બી આપેલું છે. આપણે જીજી પ્રોડક્ટ મેં વાપરેલી છે અને એમાં સારું સારું રિઝલ્ટ મળેલું છે.
હમ એમાં સારામાં સારું છે. તમે એક એક પ્રોડક્ટ્સનું તમે નોટ કરો છો ને,
બીજા હજી આપણે હજી બધી તમારી પ્રોડક્ટ આપણે વાપરેલી નથી.
એટલે તમે જ્યાં સુધી
આપણે જ્યાં સુધી સાયલા ત્યાં સુધી બરાબર છે.
ટૂંકમાં એક પણ પ્રોડક્ટની અંદર તમારે એવું નથી કે મને રિઝલ્ટ નથી
એટલે તમે
ના, જે આપણે પૈસાનો ખર્ચો કર્યો છે
મળ્યું, બરોબર?
હા હા, તો આપણે
એનાથી હવાયું રિઝલ્ટ મળેલું છે.
બરોબર.
ખર્ચો બી ઓછો કરી શકીએ. તો આવા ફાર્મરના રિન્યુ મળે છે. તો તમે રાહ શેની જોવો છો? અપનાવીએ, જો સાચું હોય એ અપનાવીએ અને થોડાકમાં જ અનુભવ કરીએ. Thanks.
અને અત્યારે જો લાઈવ આપણે ચાલુ જ છે સ્પ્રે, બરોબર.
હમ દવા ચાલુ.